બાજરી વાઈ હે.
નાખો હવે બીજો ઢગલો બતાવું.
ચલો તને બીજો બતાવો.
હા, બીજો ઢગલો પેલો આપડે પેલો પેલા
લડો તાન.
હા, પેલા કે બતાવીએ ને મફાજીને કે
કહે મફાજી ક્ષેત્ર વાળો. હા, આપણે વાયતું ઈ
મફાજી મફાજી
તમે યાર ભૂલી જાઓ યાર.
પેલા કહેતા હતા ખબર વાવાનું ઓય રે.
જુઓ, બતાવી દઈએ.
એટલે આ બધું કેમ તમે બદલી નાખ્યું હ?
અને તમે તો
એટલે તમે બદલી નાખ્યું યાર.
એટલે યાર હવે અમારે તો ઉંમર થઈ
હવે તો ઉંમર થઈ ને યાર,
તા અમારે તને હવે જવાની કદાચ.
એટલે ઉંમર થાય એટલે વસ્તી એમ કહેતી હતી કે બધું આવું કે હવે પહેરો
હા
બધું.
બધું.
આ બાજરી પાઈ હતી કાલ.
એટલે અમાર બાઈક તો આગળ પડ્યું હોય, બે બાઈક લઈને આયા અમે.
બે બાઈક લઈને આવ્યા છીએ.
અમે કદી એક લઈને આવ્યા.
અમાર બાઈક નું નામ શું ખબર હે?
હા,
ટૂમ બાઈક.
અરે અરે, તું બાઈ,
તુમ
હું કહું શંકાજી,
અલે મને લઈ આપજો ને કાધું.
બોલો.
આમ નહીં,
આપણે પેલું એ કરવું પડશે ને, પૈસા એના આનંદ બોના વધુ પડશે આપણે. અમે જોઈએ શું કે હા
હું તો કહું બધા ભેગા હાલ દેશું. આવો.
પૈસાની વાતો કરો
કેવું કરો ભેગા દઈએ ને
ધૂમ ચાલે. હું ગીત નાખું બાઈક ઉપર.
વેલા
ધૂમ ચાલે તો બતાવ, તમારું ધૂમ ચાલે માં જોવું.
આ પોણો લે ભૂલી ચો જવા બુડો.
કુવા પોણું
અરે તમે ધૂમ ચાલે જ બતાવ, ધૂમ ચાલે.
હેડો આગળ.
અને અમને
હેડો
ઈંડા બેંડા બધું
બાઈક નું નામ શું?
હેડો હેડો.
પકડી ગયું
આ બધું અમને તો જતું રહ્યું હો.
તો પૂરું બધું ખલાસ
જતું રહ્યું.
અલે આ મોગન ચો વાયું મોગન?
થઈ ગયું. મોગન નહીં.
મગન નહીં લે.
અલે આ એ ચો છે જવાનું હે?
અલે અલે ઓમ નભો તમે.
શું થઈ જાનું?
તમે યાર તમારી ઉંમર થઈ જતો
ઓમ ઓમ ઓમ.
શું કરવાનું? લસકા બસકા હા બધા જતા રહ્યા.
પેલો દેખાય
એટલે હવે જોયો.
ઈ રહ્યો.
બાજરી વાઈ માજરી.
એ નેન ચાકલો છે.
ઓ બાજરી વાળો આમથી ને બો આમથી
હું તો એમ કહું કોઈ નહીં હાલવાનું છે જ નાખ્યો.
ને તમે વાત કરી તમારા મોમાં
લેડો તને પેલો ઢગલો જોવાનો ને.
હોય રે.
અને તમારું ધૂમ બાઈક ચાલ્યું.
એ હારું. એટલે આ અમાર તુંબાઈ જો તમે કહેતા હતા ને.
અલે ધૂમ બાઈક લાનો ઓટો આલો લે.
હા, આવતું ના હોય યાર,
બાઈક
અલે આર્યો અમનું
જોરદાર આવું તું
હજુ તો એક આ પડી.
અને આર્યો અમારું. અલે કોકનો ફોન આવ્યો. અલે બોલો તલાજી. હાલો. હોવે હા તલાજી.
આ બાઈક હતું
ધૂમ બાઈક.
હા
એ ચોય નહીં.
ના હોય કઈ ઢગલા મશીન ઊંધું પડી
મશીન ઊંધું પડ્યું, કાઠું કર્યું.
લાજુ ભાઈ.
પેલો
અલે તમારી રીતે કટ નાખો લે તમે, અમે હોય કોમ હી એટલે કહું.
તો ઢગલા રાખવા આવીએ.
હોવે
બીજું બીજાને કોન્ટ્રાક્ટ નહીં આપે. ના
અલે પેલા નાથે બાથે માં જજો. એ પેલો તલો ટાકલો ને. હાલો હા પેલો તલો ટકલો ને એમને કહેજો.
ચલો ટકલો પેલા આપડે પેલા ગોવિંદજી નો હોય ટકલો.
એ હારું હેડો તાન. એ અંભારજી કન. એ હારું હેડો.
લે આ મશીન ઊંધું પડ્યું ખું.
એટલે હવે બુડો અમારો
અમને ધૂમ બાઈક જોઈને કે આ ધૂમ બાઈક પિક્ચર જ નહીં જોયું.
ખટાડો ઊંધો પડ્યો, ખટાડો.
શું કેવું?
એ તું બંધ થા, તારો કોમ
અને કોઈ નહીં જોયું.
એ તો ધૂમ બાઈક હતું, પિક્ચર જોવું પડે તો ધૂમ બાઈક નહીં.
આ લાકડો ને ઉભો રાખ્યો.
હવે શ્યામ હા ઓનું દૂર ફાડતો વેચી મારો.
અલે અલે આ મુકો આના ઉપર તાન અજમો આવ્યો મને એવું લાગે.
તમને તો આવડું આવડું જ લાગે.
અજમો નહીં આપલું, મને નહીં યાદ આનું કેવાય આટલું.
ઝાટકામાં શું આવ્યું?
શું આવ્યું?
એટલે હાય, આનું ચાલ હલે.
ચીલ ચીલ ઉભો ચીલ.
કારીગર લાગે તમને.
ચીલ ના હે આર્યું, મને લાગી પેલું એર્યું. અલે આર્યું પેલું ફૂલ જો આપણે જોયું હતું ને એર્યું
સાબરમતી ફૂલ હતા.
ઓ સાબરમતી તોય સાબરમતી નહીં, પેલા મોગરા
તો આ સાબરમતી ને મોગરો.
અલે
આ શું કરશું? દૂર રાખવું કે નહીં રાખવું?
દૂરનો ઢગલો બરાબર લાગતો નહીં, કોઈ પડી ગયું લાગે મને તો.
આ નાથિયા એમને કહી દેજો. અલે નાથ્યો છો કહું, નાથાજી એમને કહી દેજો.
ઓહો પણ નાથાજી, તું
પોણા બેનો
હા લે નહીં પડે યાર, જો કે
ઢગલો કોઈ પડી ગયો લાગે. લે બુડો પડી ગયો.
પેલું કોક કહેજો, પેલું ક્યાં
આપણ ખાડો નહીં હારજો, જઈને જોઈએ હારજો.
જે જોઈએ ખરા.
ચોય નહીં, હું ખાડો તમને દેખાયો
પેલું એર્યું કહેજો કે આ તો ટાળ વગરનું ડૂળ.
હા, ધાર વગરનું દૂર રાખો.
પડતો નહીં પડે.
અલે ના પડે. અલે એ
તો કરતા પી જાય, પોણા પી ગયો લાગે મને તો.
ઊભો થાય યાર.
અલે ના યાર, અલે
પોણા થાપાવવું પડશે.
આ પીતું થઈ જતું તું અત્યારથી
આ બધા કરતા પી જાય પોણા.
ના ના
એક તો મોમા ઘરે આયા હોય,
ચક્કર આવી જાય મને તો લાગે ગરમી હોય ને એટલે ચક્કર આવી જાય એમાં.
એક તો મોમા ઘરે આયા ને આવું કરતા પી જાય તો
ગરમીના ચક્કર આજે ટોપી કાઢી દે
આમાં માથે નોમાં આવે.
પારકી જોખમ આવે પૂડો.
ના, હું તો નાનપણથી નાચતા રહું.
હોવ
એવું એટલે પેલા ગોડાનો ફોન આવ્યો.
શું
હલો, હા બોલો ગોડાજી. હા એટલે એમને નહીં થાય એવું?
એમને કોના ફોન આયા કરે?
બિઝનેસ.
કે
એટલે ના પાડે. એટલે ઉભા રહ્યો ને યાર, વાત ચાલુ અમારે.
હા હા,
એટલે આ કે મશીન બહુ ઊંધું પડે કે નહીં થાય એવું એમ કે પેલા એમના જેસીબી મંગાન કહેજો ને.
હાલો. હા, જેસીબી તો નહીં થાય, કોક લાવવું પડશે.
હા ક્રેન જોશે. હા ક્રેન મંગાન કે.
વાદરો મંગાવ, પેલો વાદરો
ઓકે, તું ક્રેન મંગાઈ દે.
ખબ્બો પેલો ખબ્બો.
વાદરો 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 ઊંચું કરે ને રે, વાદરો મંગાવ એમ કે.
વાદરો પેલો ચાર ઉપર બે રહ્યો વાદરો
અરે ના, પેલો મશીન વાળો, મશીન વાળો,
એ યાર ના મશીન વાળો.
ના ના, અમે આટલું
એમ ક્યાં
મશીન વાળો વાદરો
દૂર રાખીને આવીએ હેડો તાન.
લાવજો મને ફોન આલજો.
અમને કોના ફોન આયા કરે? તમે પણ ના ફોન
અલે ગોડા, અલે હા બોલો ગોડાજી.
પૈસા વાળા હે.
એટલે યાર એવું નહીં લે તમારા એ ન્યાનો પણ યાર આ ભૂલી જાઓ, દૂરનું કામ ચાલુ હોય હોય એક જગ્યાએ આ તો રાખવા માટે.
હું પૈસા વાળા યાર. એ તું યાર તને
એટલે હા, એટલે હો આપણી ફેક્ટરી એટલે ઓસ્ટ્રેલિયા મોકલાવું હતો.
હમ
અમને આયા કનેક્શન હે ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયામાં જતું.
અલે પેલે ગાયો ને એમના માટે.
જો આ બુડા ખાડો નહીં, કોઈ પડી ગયું લાગે દૂર,
હારે હેડો ગોડા મેલો હેડો તને કુવામાં
દેવાના
ખા અમને ખાડું દેખાય યાર, આવું જ આવે તું યાર.
પડી ગયું લાગે હાર્યું.
ખાધું યાર,
તાર તને કીધું તું ધ્યાન રાખવાનું.
હું તો કહું, હું તો જોઉં ને કહી દઉં બુડો, આ કોક પડી ગયું ડો મોટા કટકા.
મોટા કટકા. હા
શું કરશું?
એ તને નતું કીધું ધ્યાન રાખજે કોણ કોઈ પડે.
આ તો દુબઈ નું મશીન આવ્યું ને એટલે આવતી, નકા આવું ના થાય.
હું દબો દુબઈ નું યાર.
ઈકન જોવા જવું હોય કોઈ રહેવા જવું?
હા
એ પા અમારે ભાઈ હમણાં જ લીધા.
દસ દી નજર જાય ને એટલી જમીન અમારી નહીં.
હું કહું કહું અમની જમીન કેટલી હશે? હશે
પગે નજર નાખવાનું અમારે એટલી બધી જમીન
હશે બે વિકાન પાક કહેતા હશે કે આટલી હે.
પાર કરો.
એટલે એમ નહીં કેતો, આ જો નજર જાય ને એટલી જમીન અમારી નહીં.
બધું લે
અમારા અમારી નજર તો શેઠ આમ જાય બાજુલા ગોમુંદી.
એ નહીં, અમારી નહીં.
એ અમારી નહીં તમારે.
બધું લેબડા ચપા ફૂટ્યા હો અમને તો.
હા પાડી જવું ને તમારે.
એટલે આ લેબડા ઉપર અમને લાગે ચાળી ગલવા આયા હો.
અમારા કોઈ તમારા નહીં કોઈ
ના ના, અમારી નહીં, એ તો બીજા કોઈ
કોની
બીજા કોક ને અમારું.
મને તો લાગે હમણાં મગજ નહીં, હેંગ હેંગ મારી ગયું.
મગ મગજ જ નહીં બુડો.
ઓછું હ ઓછું.
હું આ તો
આ લેવડો આ ડૂનનું કરશું.
એ લઈ લો તમે.
આ ડુંડો કરશું.
કેટલા કેટલા તમે કે હાલો પેલા
કેટલા કેટલા આપશો?
એટલે પોચ ને પોચ આરે દસ
દસ
પોત્રીસો રૂપિયા લે.
પાંત્રીસો રૂપિયા લે.
કોક
રાધે યાર, ના યાર, ના મેળ આવી યાર.
એટલે યાર પડી ગયા તો ઢગલો.
અરે રગલો યાર.
જાઓ, આ તો કેટલું દેખાય તમને યાર.
આ જોજો યાર, તમે આ જોજો, આ જોજો, આ શું, આ તો મોટા
આ મેટા તો થોડા
યાર અમને યાર તમારા જેવો ફોન લઈ આપવાનો યાર.
મોટા કરચા રાખ્યા.
ચાર
હવે હવે ફોન લાવવાનો હતું,
આ અમારા આ ગાયો ખાય કે અમારે ફેક્ટરી
હજાર કરો યાર, ચાર હજાર ચાર હજાર કરો,
આ લાવો, હવે ખાઈ જશે, મેં ખાઈ જાય.
મોકલાવાનું આગળ
હવે ખાઈ દા જોજો. ના
ચાર હજાર કરો, ચાર હજાર કરો.
ના થાય યાર.
યાર, ના મેળ આવી યાર. ચોય
ચાર હજાર નહીં, તમારે બત્રીસો માં આલવું હોય તો કયો ને, કે અમે તો હેડ્યા.
શું કરશું? ફોન ફોન લાવવાનો હું તમારે
તમે કયો યાર, આપી દે સાયકલ નહીં લાવી.
એટલે સો ભોણા આવી જાય તાર તો ચાર હજારમાં સાયકલ
માથા લાવીએ તમારે ફોન લાવ
બોનું આલજો.
આવી જશે.
એ બીજો ઢગલો હજુ રાખવાનો આપડે.
રાખવાનું હજુ તો અમારે
બોનું આલ દેજો.
હવે પેલા દેખાય.
લે બોણ અમે તો બહુ નહીં કરતા,
અલે બોનો બહુ
હા, આટલું બધું બોનું.
આટલું જ કરીએ, તમને વધુ કરો.
આ તો ઓછા
ઓનાતમાં કુરકુરિયા ખાઈ જાય.
હા,
ઓછા વધારે
આ તો વધારે કહેવાય યાર, આટલા બધા.
વીસ હજાર તો આલે તમને.
વીસ હજાર હા હા વાજે વીસ હજાર
હા, વીસ હજાર
હા તા હેડો,
કે
અમને સટકી જઈ.
બીજા કાપીને આલશું તને અમે પૈસા.
હા હા
હા, ઓમાં એક આપવાની વાત કરો.
હા, તમે બીજા ઢગલા જોવા જાવ કે પછી
પેલા ઢગલા જવા જવું હોય તો કન
જવું
જવું હોય જોઈએ.
જવું જતા આવીએ.
તમે કહો તો જઈએ, અમારે તો લેવાના તો હા.
ના ના નહીં જવું,
હમ
નહીં જવું અત્યારે, દો નહીં જવું.
નહીં જવું, રહેજો મને થાક લાગ્યો.
આ પેલો ને એનો ઢગલો વેકો ને, હેડો એક જ જતા.
ના એ અમારું નહીં, ખાલી ખોટું.
હેડો.
નહીં તમારે
હા તો જોતા આઈએ ખરા, તમારે ચા ખરીદવું હોય તો કહીએ.
આ રેડો તન કહીએ.
મગન માસ્ટર નું હોય તો
હેડો તને જતા આવીએ. મગર
એટલે ચિયો પેલો ચકરી હોય રહ્યો.
ઓ ઓ
અરે હા, ઓળખા આપણા ગામમાં
એ બાબુ બુચ્ચર નો ફોન આવ્યો. હાલે બોલ બાબુ. હા
તો બહુ બહુ દૂર
ગેસ કઈ કર્યો
ના હોય
લેવાનો
એવો અમારે ના જવાનું હવે બીજા.
બુચ્ચર. હા ટ્રેન થી નહીં થયું.
તો તો કાઠું કર્યું, તો તો ખાલી કરી દે એમ કરો પેલા
એટલે કાઠું કર્યું. હા ખાલી કરી દો પેલા અંદર જે હા ને ભરાય એટલે ખાલી કરી દો.
લોહી પી ગયા અરે આપણું.
તલાજીને કઈ
માર શું કરશે?
એટલે તલ્યાની જે ટકલા
તમે તમારા મોમા યાર શું કઈ લાયા તમે અમને યાર?
તલા ટકલા કે તે ખાલી કરી દે.
મારા મામા આયા છે ને ગરા
જલ્દી બધું કરું.
ના હોય. હા રેડો તો નહીં તો અમે આવશું એટલે કરી દેવું. અને કાલ ગાડી ભરાવાની હોય.
જોજે હરિયો
હા હા
એ હાર
હમણાં પર
એ હારું
અલે યાર અમે છોકરું આયા કર.
એ હાર તને કરો.
ફટફટ માર
અમારે મોડું
હાથે દુખાય બુડો.
તો માર તો કાળો થયો બુડો.
થાય.
એટલે આ કાલે મશીન બગડી તું.
હા, દૂધ તો બરાબર નહીં બુડો.
ના યાર
હું યાર તમારે જીવન તો નહીં ચાલ લાગતું.
આ ભરી નાખ્યું કોકને, દૂધ ભરી નાખ્યું.
આ બીજું ભરી ગયા,
આખી જિંદગી ભરાઈ જાય, દૂર શું ભરાઈ જાય?
વાત તો આ એમ કરી કરીને ને પૈસા ઓછા કર, પરજે ના પરજે યાર.
વેકું જ નહીં,
ભરી ગયા.
ના વેકું,
નહીં વેકું, નહીં વેકું. તમે યાર ભરી ગયા ભરી.
નહીં વેકું, રાહ દે યાર.
છત્રીસો રાખી દઈએ.
નહીં નહીં વેકું જ નહીં, વેકું જ નહીં.
હા, સત્રીસો રાખો તો
પણ અમારે
ના, એમાં વેકું જ નહીં ચાલશે મારે.
ના હવે કોઈ કોઈ નહીં લે, ભાવ નહીં કરવાનો.
અમાર તો કેટલાય ઓર્ડર ના આવે.
નેચા
હેડો તાર પેલું હવે હેડીએ.
ના વેકું.
આ યારજો.
હેડો ફટફટ.
એટલે ઉભા ઉભા
હા બોલો, ચાલે.
ચેટલામાં કરો?
એટલે
ના બેતાલીસો રૂપિયા દઈએ અમે તો.
બેતાલીસો.
આવો
સટકી
બેતાલીસ રૂપિયા તો ના હાલે, હાલાતા
સોરી જી,
સટકી હોણી
હશે.
આજુ બેતાલીસો એટલે ખબર નહીં પડતા એમને. નહીં ગોવાડા એ શું કેવું.
બેતાલીસો તને બેતાલીસો
બેતાલીસ દસ સટકી જઈ, અમને સટકી જઈ.
હા લેવડો તને બોનું હાલ દેવાનું.
કેટલું હાલશે બોનું?
સટકી ગયું નાખો.
હાલ દે સમજીને બે રૂપિયા.
બે રૂપિયા દસ રૂપિયા પેલો અમે વીસ રૂપિયા કરીને બોનું લે તાન ઓના દસ રૂપિયા જ બોનું છે.
હું યાર વિમલ ના વિમલ લઈને આવો.
મસાલો લેવું, મસાલો લેવું.
બહુ ના થાય તને બુડો બુવાનું, આ દૂર બરાબર નહીં, કોઈ પડી ગયું.
આ તો વધારે, આ તો વધારે આપ્યું યાર.
બહુ બધું બનવાનું ને.
તું આપણ મારું કરવું.
ડુપ્લિકેટ ડૂલ લઈને આયા. આવા તો અમારે ગાયો ના ખાય ફેક્ટરી.
કાલ પમદાર તને પડી ગયું ને
આવો બે હજાર પંદર
આવો બધું પડશે તો પા
તલાન કહી દઈએ.
તો તલિયામ ફોન કરી દો. હાલો આખો તલિયામ ફોન કરી દો. અલે હા બોલ તલા. હા
ફોન કરો.
એટલે કહું પંદર વાર દૂર પડી જવું પડશે. એટલે તમારું નામ હું?
તમારું નામ હું નાથાજી ને
નાથાજી.
આ નાથાજી નહીં,
સમીરજી. ના સમીર ભણો
પોણો
વાણો વાણો કે ઓળખા આપણો બધાય.
પોણા નાથાજી નહીં. હોવા હોવા
મારી ઓળખાણ એટલે મારા પોણાની ઓળખાણ.
એ તો ઓળખતા જ હશે.
એટલે એકસો બે ત્રણ
તલાજી કહી દીધું.
હું મીડિયમ માટે બોલ.
આટલો થઈને હેડીએ બહુ
હા
હો
એ તો વાત હતી થોડી, પણ આટલો લાવવાનું બહુ કાઠું પડી જાય.
હોવા
અલે આઈ જાય ટ્રેક્ટર આવ્યું.
એ આ જાય યાર મેઠો
ઉભરે અરે ટેટકર, આ ટેટકર નહીં, આ ટર્બો મોટો છે.
તો બા તું
અલે બાબુ કેમ ઉભો રહ્યો મેડ?
એ બાબુ
ચલો તને હેડીએ.
તું આટી રહ્યા.
કાલે પમદાર કહી દઈએ તાન ફરી ફોન કરીને હવે.
આવો હવે આ નાથિયા ને આબુ તો આવે ને કોઈ નહીં. મને તો લાગે નાથિયો લેટો નહીં પૈસાનો.
રમેશજી છોકરો આવી ગયો એમ તો.
હા તો હેડો અમે હેડીએ તાન કહું.
હા તો હેડો હતા, અમે જઈએ તઈ કદી.
એ હા રેડો તાન.
તને લઈ જાવ દૂધ ભરવા.
ના એવા ડુપ્લિકેટ.
ઓલે જાવ હોય.